Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે American dry fruit shrikhand બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ શ્રીખંડ માટે દહીં બનાવી લઈએ. તો દહીં બનાવવા માટે મેં અહીં 1.5 લીટર દૂધ લઈ લીધું છે. હવે આપણે દૂધને ગરમ કરીશું. દૂધ અત્યારે આપણે વધારે ગરમ નહીં, પણ આવી રીતે હાથેથી અડી શકાય ને તેવું ગરમ કરવાનું છે. તો બસ હવે આપણે ગેસ ઓફ કરી દઈએ અને ત્યારબાદ એક વાસણ લઈ લઈશું અને તેમાં આપણે થોડું દહીં ઉમેરી દઈએ. દહીંને મેં અહીં થોડું ફેટીને લીધું છે. તો હવે દહીં આપણે આવી રીતે થોડું વાસણમાં ફેલાવી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે જે ગરમ કરેલું દૂધ છે ને તે ઉમેરી દઈશું. હવે ફરીથી આપણે થોડું દહીં ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. જો દહીં મીડિયમ ખાટું હોય ને તો 5થી 6 ચમચી જેટલું મેળવણ ઉમેરવું. હવે આપણે ઢાંકીને તેને 7થી 8 કલાક માટે રહેવા દઈશું, જેથી દહીં એકદમ સરસ બને. હવે 7 કલાક બાદ જોઈએ તો દહીં એકદમ સરસ બજારમાં મળે ને તેવું મલાઈદાર અને ઘટ્ટ તૈયાર થયું છે. તમે જોઈ શકો છો કે દહીં કેટલું સરસ તૈયાર થયું છે. આવું મલાઈદાર અને ઘટ્ટ દહીંમાંથી આપણે શ્રીખંડ બનાવીશું ને તો તે એકદમ સરસ ક્રીમી અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થશે. તો આવું ઘટ અને મલાઈદાર દહીં જમાવવા માટે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે શ્રીખંડ બનાવવા માટે એક વાસણ લઈ લઈશું, તેમાં આપણે ચારણી રાખી દઈએ અને તેની ઉપર આવું કોટનનું કાપડ રાખી દઈશું. હવે દહીંને તેમાં ઉમેરી દઈએ અને ત્યારબાદ દહીંમાં રહેલું પાણી નિતારી લઈએ. આવી રીતથી પાણી અલગ થઈ દહીંનો શ્રીખંડ માટે એકદમ સરસ મસ્કો તૈયાર થશે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે દહીંમાં રહેલું બધું જ પાણી નીતરશે ને તો જ દહીંનો એકદમ સરસ મસ્કો તૈયાર થશે. એટલા માટે આપણે તેની ઉપર વજન રાખી દઈશું અને તેને 5થી 6 કલાક રહેવા દઈશું. પણ 5થી 6 કલાક બહાર રહેશે તો દહીં ખાટું થઈ જશે, એટલા માટે તેને આપણે ફ્રીઝમાં રાખી દઈશું, જેથી તેનું પાણી નીતરી જાય અને દહીં બિલકુલ ખાટું ન થાય અને તેનો એકદમ સરસ આવો મસ્કો તૈયાર થાય. તમે જોઈ શકો છો અત્યારે બધું પાણી નીતરી ગયું છે અને દહીંનો મસ્કો એકદમ સરસ તૈયાર થયો છે. આવી રીતનો એકદમ સરસ દહીંનો મસ્કો તૈયાર થાય ને તો જ તેમાંથી શ્રીખંડ એકદમ સરસ બને. તો આવી રીતે એકદમ સરસ મસ્કો આપણે તૈયાર કરી લેવાનો. તો હવે આ મસ્કાને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેને થોડો નાના ટુકડામાં કરી લઈએ.
હવે દહીંના મસ્કામાં આપણે અડધો કપ દળેલી ખાંડ ઉમેરી દઈશું. દળેલી ખાંડ ઉમેરવાથી તે ઝડપથી મિક્સ થઈ જાય છે. ત્યારબાદ 3 ચમચી જેટલો દૂધનો પાવડર ઉમેરી દઈશું અને હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે શ્રીખંડ કેટલો સરસ તૈયાર થયો છે. હવે આપણે શ્રીખંડને બજારમાં મળતો હોય તેવો એકદમ સરસ ક્રીમી બનાવવા માટે એક વાસણ લઈ તેમાં આપણે ચાળણી રાખી દઈશું અને તેમાં આપણે થોડો થોડો શ્રીખંડ ઉમેરતા જઈશું અને તેને આવી રીતે ચાળી લઈએ, જેથી તે એકદમ સરસ બજારમાં મળતો હોય ને તેવો લીસો તૈયાર થશે. તો બધો જ શ્રીખંડ અહીં આપણે ચાળી લીધો છે. તમે કોઈ પણ શ્રીખંડ બનાવતા હો તો અહીંયા સુધીની પ્રોસેસ સેમ જ હોય છે. અત્યારે આપણે જે શ્રીખંડ તૈયાર થયો છે ને તે પ્લેન શ્રીખંડ બનીને તૈયાર થયો છે. આ શ્રીખંડ તમે અત્યારે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે આમાંથી અલગ અલગ કોઈ પણ ફ્લેવરનો શ્રીખંડ બનાવી શકીએ છીએ. તો અત્યારે આપણે American dry fruit shrikhand બનાવી રહ્યા છીએ, તો તેના માટે તેમાં આપણે અડધી ચમચી એલચી પાવડર અને 5થી 7 ડ્રોપ વેનીલા એસેન્સ અને ત્યારબાદ 2 ચમચી પિસ્તા, 2 ચમચી અખરોટ, 2 ચમચી કાજુ, 2 ચમચી બદામ, 2 ચમચી કાળી સૂકી દ્રાક્ષ, 2 ચમચી લાલ સૂકી દ્રાક્ષ, 2 ચમચી અંજીરના ટુકડા અને 2 ચમચી કલરફુલ તૂટી ફ્રૂટી લઈ લઈશું. અને હવે બધું જ આપણે પ્લેન શ્રીખંડમાં ઉમેરી દઈએ. થોડું ડ્રાયફ્રૂટ આપણે બચાવીશું, તેનો ઉપયોગ આપણે ગાર્નિશિંગમાં કરીશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેલી અને 1 ચમચી ચોકો ચિપ્સ ઉમેરી દઈએ અને હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ થઈને આપણો American dry fruit shrikhand તૈયાર થઈ ગયો છે. આવી રીતે આપણે ચમચામાં ચેક કરીએ તો તે બિલકુલ નથી પડતો. જો આવી રીતનો બનીને તૈયાર થાય ને તો તમારે સમજવાનું કે આપણો શ્રીખંડ બજારમાં મળતો હોય ને તેવી રીતે એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે શ્રીખંડને એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટ બચાવીને રાખ્યું હતું ને તેનાથી ગાર્નિશ કરીશું. આપણે થોડી ચોકો ચિપ્સ અને થોડી જેલી પણ ઉમેરી દઈશું. અને હવે આપણે શ્રીખંડને સેટ થવા માટે ફ્રીજમાં 2 કલાક માટે રહેવા દઈશું. હવે 2 કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણો શ્રીખંડ કેટલો સરસ સેટ થઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ ઠંડો ઠંડો શ્રીખંડ આપણે એક બાઉલમાં સર્વ કરીશું. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો American dry fruit shrikhand.
આ શ્રીખંડને તમે ફ્રીજમાં 5થી 7 દિવસ માટે સાચવી શકો છો. તો એકવાર આ શ્રીખંડ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.